આમોદ નેશનલ હાઇવે ચોસઠ પર ખાડાઓનું સામ્રાજ્યને લઈને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ આશ્ચર્યજનક અનોખો વિરોધ પ્રદર્શન કરાયું. આમોદ નેશનલ હાઇવે ચોસઠ પર ખાડાઓનું સામ્રાજ્યને લઈને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ આશ્ચર્યજનક અનોખો વિરોધ પ્રદર્શન કરાયું. રસ્તા પર ભાજપ વિરુદ્ધ ફ્લેક્સ બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રસ્તા રોકો આંદોલન પર ઉતરતા કોંગ્રેસ સમિતિના લોકોને આમોદ પોલીસે ડિટેન કર્યા અને પોલીસ વાન દ્વારા સ્ટેશને લાવવામાં આવ્યા. પોલીસ સ્ટેશનની બહાર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ પોલીસ સ્ટેશનની બહાર જમીન પર બેસીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ સમિતિની મુખ્ય માંગણી એ હતી કે આમોદ મેઇન ચોકડીથી બત્રીસીના નાળા સુધી હાઈવે બિસ્માર બની ગયો છે. કહી શકાય કે રોડ રહ્યો જ નથી. અસંખ્ય ખાડાઓથી વાહનોનો અકસ્માતનો વણઝારના દ્રશ્યો આમ થઈ ગયા છે. આમોદ જંબુસર માજી ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા પ્રમુખ પટેલ, નગરપાલિકા માજી પ્રમુખ સાજુભાઈ રણા, યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહી આશ્ચર્યજનક આંદોલન કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણા સહિત વીસથી પચીસ લોકોને પોલીસે ડિટેન કર્યા. આમોદ પોલીસ પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણાએ જ્યાં સુધી માર્ગ મકાન વિભાગના અધિકારી અંદાજિત પાંચસો મીટર બિસ્માર હાલતમાં છે તે મરામત કરવા લેખિતમાં બાંહેધરી ન આપે ત્યાં સુધી અન્ન અને જળનો ત્યાગ પોલીસ સ્ટેશનમાં જ કર્યો છે. આમોદ પોલીસ સ્ટેશન પર માર્ગ મકાન વિભાગના અધિકારી નહીં પણ સામાન્ય કર્મચારી આવતા બે દિવસમાં રોડનું પેચિંગ કામ કરી દેવામાં આવશે એવું મૌખિક વચન આપ્યું, પણ લેખિતમાં એ કર્મચારી પાસે સત્તા ન હોય ન આપવાનું જણાવતા ફરીથી વાતાવરણ ઉગ્ર બની જવા પામ્યું હતું. આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસના કેતન મકવાણાએ અન્ન અને જળ ત્યાગ પર હાલતમાં અડગ રહ્યા હતા. Reporter Akbar Belim, Kanam express news, Ahmedabad. Reporter Akbar Belim, Kanam express news, Amod.
આવતીકાલે અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બિગલ ફૂંક્યું હતું, એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે, એ ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિક નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડા રાજ બન્યું છે એ ખાડા રાજ એમને દેખાતો નથી. શું મારો આ પ્રશ્ન છે?
ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. એ ધારાસભ્યશ્રીમાં જોઈએ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે એ હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. કે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જઈ લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્નો અન્ન અને તક ત્યાગ, અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને.
ત્યાં પેચ કરવામાં.
અગાઉ તમે કેટલા વખત કામ
કે અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ છે તે લગીન પેચ કરેલું છે.
તમારું શું
બરકાશી
ગાડીઓ
તો
ગાડીમાં
કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી મંગાવવાનું. એટલે શું મેન્ટેનન્સ બે દિવસમાં થઈ જશે, પણ અત્યારે મેટલ નાખીએ છીએ જે ડામર પ્લાન્ટને અત્યારે, એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ થોડું મટીરિયલ પણ ફરી અમે હાજર જ છીએ ને.
સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો?
તો ફરી ના ના, તો મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર. અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા. ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. સન્ડે આવ્યો તો ફોટા પાડીને ગયો હતો, ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે. ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું. એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે. અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા, એટલે અમે ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છીએ.
આપનું નામ?
એસજી ખરાડિયા. તો ફરી અને આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ.
જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ
ઉપરના કહ્યા પ્રમાણે અમે કામ કરશું.